જય માતાજી મિત્રો, નવા એક જીકેના વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજનો પહેલો સવાલ છે, ભારતના કયા રાજ્યમાં ગધેડાની પૂજા કરવામાં આવે છે? A Gujarat, B Kerala, C Tamil Nadu, D Rajasthan. તમારો સાચો જવાબ છે ડી રાજસ્થાન. સવાલ બે, કયા પ્રાણીના દૂધમાંથી દવાઓ બનાવવામાં આવે છે? એ બકરી, બી ગાય, સી સિંહણ, ડી ઊંટ. તમારો સાચો જવાબ છે સી સિંહણ. સવાલ ત્રણ, ઊંટ કયા દેશનું રાષ્ટ્રીય પ્રાણી છે? A Saudi Arabia, B Kuwait, C Singapore, D Bharat. તમારો સાચો જવાબ છે બી કુવૈત. સવાલ ચાર, સૂર્યના નામથી કયા દેશ પ્રખ્યાત છે? A Bharat, B Japan, C Nepal, D America. તમારો સાચો જવાબ છે બી જાપાન. સવાલ પાંચ, મેગી ખાવાથી કયો રોગ થાય છે? એ શુગર, બી પથરી, સી લીવર, ડી કેન્સર. તમારો સાચો જવાબ છે સી લીવર.